નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ બીજો. આ પાઠનું નામ છે guptdan. આ પાઠના સ્વાધ્યાયની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ બીજાથી ધોરણ 11 સુધીના વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે. તમારે જે વિડીયોની લિંક જોતી હોય તે તમે વોટ્સઅપ ગ્રુપમાંથી મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. વાતચીત. પેલો પ્રશ્ન, જો ડોક્ટરે ગામ છોડી દીધું હોત તો? તો ચાલો જોઈએ જવાબ. ડોક્ટરે સેવા કરવાના ખ્યાલથી ગામડામાં જ નિમણૂક માગી હતી, પણ આ ગામડું અંતરિયાળ વિસ્તારમાં ખૂબ અગવડોવાળું હતું. ડોક્ટરે પરિસ્થિતિ સાથે ઈશ્વરનો સંકેત માનીને જાત સાથે સમાધાન કર્યું હતું. અગવડો વચ્ચે સેવાની સગવડો ઊભી કરવાનું સામર્થ્ય એમણે ન દાખવ્યું હોત ને ગામ છોડી દીધું હોત તો ભીખાશેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યોથી ડોક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. ત્યાર પછી બીજો પ્રશ્ન, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? અમારી શાળામાં લોક સહકારથી નીચે પ્રમાણેના કાર્યો થાય છે: સફાઈ કામ, બુક બેંક, વિદ્યાર્થી સહાય કેન્દ્ર, બાલસભા, પ્રાર્થના, સ્વાસ્થ્યની સુવિધા. ત્રીજો પ્રશ્ન, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? હા, મને મારા શિક્ષકોએ મફત ટ્યુશન આપીને તેમજ સ્કૂલની ફી ભરીને મદદ કરી છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? મિત્રો સાથે વહેંચાતા દેખાડો ન કરું, પણ મકરંદ દવે કહે છે એમ ગમતાનો ગુલાલ કરું. ગમતું મળે તો અલિયા ગુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ભૌતિક વસ્તુઓ તો મારી પાસે હોય અને એને જરૂર હોય તો નિસંકોચ આપું, પણ મારી પાસે કશું જ ન હોય તો પણ પ્રેમ, સમય, હૂંફ તેમજ ખભો એટલે કે બળ આપું. દુઃખ વહેંચવાથી ઓછું થાય છે ને સુખ વહેંચવાથી વધે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થયા છે?
મારા નાના ગામમાં ગામને આદર્શ ગામ બનાવવામાં સહકારી કામો જ મહત્વના છે. ગામમાં દુધાળા ઢોર છે, ખેતી છે, કરકસરવાળું જીવન છે. એ જીવનમાં સમૃદ્ધિ લાવવામાં દૂધ સહકારી મંડળી, કૃષિ અને ગ્રામીણ બેંક, મહિલા સ્વસહાય જૂથ કે ધિરાણ સહકારી મંડળીઓનું પ્રદાન અગત્યનું છે. ગૃહ નિર્માણ મંડળીનો લાભ પણ મળ્યો છે. ગામમાં શાળા, પુસ્તકાલય તેમજ દવાખાનું પણ ગામના સહકારથી ચાલે છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મેલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હતા, તે લાવી શકાયા ન હોત. સમયસર એ ન મળતા ડોક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત. સાતમો પ્રશ્ન, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? મારે શાળામાંથી પ્રવાસ જવું હતું, પણ પપ્પાએ મને ના કહી અને અમારા કુટુંબનો પ્રવાસ ઊભો કરી મને ન ગમતી રણની એક જગ્યાએ કચ્છમાં લઈ ગયા, તે મને નહોતું ગમ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પેલું છે, તમે તો આ દુખિયારાના બેલી છો. તો આ વાક્ય આપેલું છે પેલું, તે વાક્ય જેવો અર્થ ધરાવતું વાક્ય છે, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજું વાક્ય, શેઠનો હાથ બંધાઈ ગયો હતો, તેનો અર્થ ધરાવતું વાક્ય છે, શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું, એટલે કે તેનો અર્થ થશે જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. પેલું વાક્ય, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે, આ વાક્ય સાધુ મહારાજ બોલે છે. બીજું વાક્ય, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો, ડોક્ટર બોલે છે. ત્રીજું, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં, ભીખા શેઠ બોલે. ચોથું, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે, ડોક્ટર બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય, ભીખા શેઠ કંજૂસ હતા, આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય, ડોક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે, આ વાક્ય સાચું છે. ત્રીજું વાક્ય, ભીખા શેઠે ડોક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો, ખોટું. ચોથું વાક્ય, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા, સાચું. પાંચમું વાક્ય, ડોક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી, ખોટું.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. તો પેલું વાક્ય આવશે, મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું વાક્ય, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું વાક્ય, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું વાક્ય આવશે, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. અને ઘટનાક્રમ પ્રમાણે પાંચમું વાક્ય આવશે, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છઠ્ઠું વાક્ય, ભીખા શેઠે ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે, ઘરમાં બધી વસ્તુઓ અવ્યવસ્થિત પડી હતી. લઘર વગર એટલે કે અવ્યવસ્થિત. બીજું વાક્ય, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ એટલે કે જોરથી હસી પડ્યા. ત્રીજું, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા. પ્રવેશ્યા એટલે દાખલ થયા. જે આપણે ઉપર કૌંસમાં શબ્દો છે તેમાંથી આપણે શબ્દો શોધીને લખવાના છે. ચોથું, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ એટલે કે આનંદ સાથે વધાવી લીધી. પાંચમું, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન એટલે કે સંમતિ આપતા હતા. સાતમું, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફકરો આપેલો છે એ ફકરો આપણે સુધારીને નીચે ફરીથી લખ્યો છે. તો ચાલો જોઈએ. મારા ગામ નાનકડું છે, તો એવું ના આવે, મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. આ સુધારેલો ફકરો છે જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબના વાક્યો લખો. તો ઉદાહરણમાં જે પ્રમાણે વાક્યો આપેલા છે તે પ્રમાણે આપણે વાક્યો લખવાના છે. પેલું વાક્ય, સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. બીજું વાક્ય, મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રીજું વાક્ય, મારો નાનો ભાઈ પર ખોટો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, સંવાદ પૂર્ણ કરો. પાર્થ કહે છે, અરે યાર કૌશિક શું કરે છે? તો કૌશિક કહે છે, ગણિતના દાખલા ગણું છું. તો પાર્થ કહે છે, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક કહે છે, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ કહે છે, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક કહે છે, બજારમાં કેમ? પાર્થ કહે છે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે છે, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ કહે છે, તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક કહે છે, લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું.
પ્રશ્ન નંબર 10, આપેલા ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. તો વિદ્યાર્થી મિત્રો, જે ચિત્ર આપેલું છે તેમાં બંને પાત્રો, એક સ્ત્રી છે અને પુરુષ, તે બંને વચ્ચે શી વાતચીત થતી હશે તે વાતચીત અહીં મેં લખી છે, જે તમારે આ પ્રમાણે લખવી. સ્ત્રી કહે છે, અરે તમને દવાખાને દાખલ કરેલા એ સાંભળીને તમારી તબિયત જોવા આવી છું. પુરુષ કહે છે, જે થવાનું હોય છે એ થાય જ છે બહેન, દવાખાનેથી કાલે રજા આપી છે, બચી ગયો, અત્યારે સારું છે. આ પ્રમાણે સંવાદ લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવવું. તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવી. તો આ પ્રવૃત્તિ છે જે તમારે વર્ગખંડમાં કરવાની રહેશે. ત્યાર પછી પ્રશ્ન 12, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? જવાબ, ડોક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં 3 દિવસ આવે. તેથી ડોક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. ત્યાર પછી બીજો પ્રશ્ન, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. ત્રીજો પ્રશ્ન, ડોક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? જવાબ, ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડોક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડોક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. ચોથો પ્રશ્ન, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? જવાબ, ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ સી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા સી રીતે પહેરું? જેને ખાવુંય ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું?
પાંચમો પ્રશ્ન, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? જવાબ, આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણતાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખતા નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી આ એકમમાં મને સૌથી વધુ પાત્ર ભીખા શેઠનું ગમ્યું. છઠ્ઠો પ્રશ્ન, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. સાતમો પ્રશ્ન, ગંગાપુર વિશે 5-7 વાક્યો લખો. ગંગાપુર રેલવે સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છેવાડાનું ગામ છે. ત્યાં આવવા જવા ન મળે બસ કે ન મળે ગાડું, ઘોડા પર જવું પડે. નદી નાળાવાળો રસ્તો. અઠવાડિયામાં 3 દિવસ ટપાલ આવતી હતી. લોકોને માટે આરોગ્યની પણ સુવિધા ન હતી. આમ ગંગાપુર સાવ પછાત ગામ હતું. 13મો પ્રશ્ન, ડોક્ટર અને ભીખા શેઠના સંવાદ લખો અને ભજવો. તો અહીં ડોક્ટર અને ભીખા શેઠ વચ્ચે જે સંવાદ થયો હતો તે મેં અહીં લખ્યો છે અને તમારે વર્ગખંડમાં જોડી કાર્ય એટલે કે જોડીમાં તમારે આ સંવાદ ભજવવાનો છે, જે મેં અહીં લખ્યો છે. તો એ સંવાદ છે અહીં પૂરો થાય છે, જે તમારે એ સંવાદ બંને વચ્ચેનો સંવાદ છે તે આ પ્રમાણે લખવાનો રહેશે. બધી વાત પૂરી થતાં શેઠને વિદાય આપતા ડોક્ટર મનોમન ફરી એમને વંદી રહ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, પાઠને આધારે ડોક્ટરની એકોક્તિ રજૂ કરો. મિત્રો, પાઠના આધારે મેં અહીં ડોક્ટરની એકોક્તિ રજૂ કરેલ છે, જે તમારે આ પ્રમાણે લખવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, મોટેથી વાંચો, વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો.
તો ચાલો જોઈએ. રહીમન વે નર મર ચુકે જો કુછ માંગન જાહી, ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલત નાહી. રહીમ કહે છે કે ભીખ માગવી એ કરતા મૃત્યુ મહેતર છે. જે માણસ ભીખ માગવાની સ્થિતિમાં આવી ગયો, જે ભીખ માગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલાથી જ મરેલા છે, જે માગવા છતાં સાફ ઇનકાર કરે છે. ત્યાર પછી બીજું, જો દાન કર્તવ્ય સમજકર बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है। શ્રીમદ ભગવત ગીતા. તો તેનો ગુજરાતી અર્થ જોઈએ. જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો ચાલો જોઈએ કરકસર કઈ કઈ બાબતમાં કરીએ. તો કે સમય, શક્તિ કે સાધનનો વિવેકપૂર્વક વેડફ્યા વિના ઉપયોગ કરવો તે કરકસર છે. કંજુસાઈ તો કે આવશ્યક હોવા છતાંય વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન ખર્ચવા તે કંજુસાઈ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય છે ગુજરાતી, તેમાં પહેલા સેમેસ્ટરમાં પાઠ બીજો guptdan તેમના સ્વાધ્યાયની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.